ગુજરાત તકના ક્રાઇમ રિપોર્ટમાં આપનું સ્વાગત છે સાસણ ગીરના પ્રીમિયમ રિસોર્ટમાં જુગાર રમતા પંચાવન જુગારી પકડાયા છે જુગારીઓ પાસેથી દારૂ રોકડ સહિત બે કરોડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો જુગારીઓને રાખવા માટે પોલીસ સ્ટેશન પણ નાનું પડ્યું જોઈએ સમગ્ર રિપોર્ટમાં ગીર સોમનાથ એલસીબી પોલીસે સાસણ ગીર નજીક આવેલા ધ ગીર પ્રીમિયમ રિસોર્ટમાં દરોડા પાડી મોટી સફળતા મેળવી છે પોલીસે સાંગોદરા ચિત્રાવાડ વચ્ચે આવેલા રિસોર્ટમાંથી પંચાવન જુગારીઓને પકડી પાડ્યા છે ગીર સોમનાથ જિલ્લા ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે વેરાવળમાં જમીન મકાન લીવેચનું કામ કરતા જયેશ પંડ્યા ઉર્ફે લાલો ચિત્રાવાડ ગીર ગામની વચ્ચે જંગલ વિસ્તારમાં ધ પ્રીમિયમ રિસોર્ટમાં છે જે તેણે કડીના ભાવેશ નામના શખ્સને ત્રણ મહિનાથી ભાડે આપેલી છે જ્યાં ઘણા સમયથી મસમોટી જુગાર ક્લબ ધમધમે છે અને રાજ્યભરમાંથી પત્તા પ્રેમીઓ હાર જીતની બાજી લગાવવા માટે આવે છે રજાનો દિવસ હોવાથી ધ પ્રીમિયમ ગીર રિસોર્ટમાં ટુરિસ્ટો અને ગાડીઓનો જમાવડો હતો પોલીસે રાજ્યભરમાંથી જુગાર રમવા આવેલા પંચાવન શખ્સને રંગે હાથે ઝડપી લીધા છે જેમની પાસેથી રૂપિયા અઠ્યાવીસ લાખ ચોપન હજાર રોકડ ઉપરાંત સિત્તેર મોબાઈલ ફોન વિદેશી દારૂની ચાર બોટલ મળી આવ્યા છે રૂપિયા બે પોઈન્ટ ચોત્રીસ કરોડનો મુદ્દામાલ કબજે કરીને એલસીબીની ટીમે તમામ પંચાવન જુગારીને તલાલા પોલીસ સ્ટેશને સોંપ્યા છે પોલીસે જુગારીઓના નામઠામ જાણવા અને ફરિયાદ નોંધવા તજવીજ હાથ ધરી છે જુગારીઓને રાખવા માટે લોકઅપ તો ઠીક પોલીસ સ્ટેશન પણ નાનું પડ્યું તલાલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સાસણની નજીક ગીર પ્રીમિયર રિસોર્ટ કરીને રિસોર્ટ આવ્યો છે જેમાં ગીર સોમનાથ જિલ્લાના એલસીબી અને એના અધિકારી કર્મચારીઓને સ્પેસિફિક બાતમી હતી કે બહારથી લોકો આવી અને રવિવાર છે એટલે આવવાના છે અને એમને ત્યાં જુગારનું પ્લાનિંગ છે એ બાતમીના આધારે પોલીસે ગઈકાલે ત્યાં રેડ કરી અને રેડ દરમિયાન આ લોકો જે પંચાવન લોકો મુખ્ય જે ભાવેશ રામી કરીને છે એ અને એ ઉપરાંત બીજા જુદા આરોપીઓ જે છે મહેસાણા અને અમદાવાદ વિસ્તારમાં છે પંચાવન લોકો

એકસો અઠ્યાસી જાહેરનામાનો કેસ કર્યો છે અને એવી રીતે મલ્ટિપલ કાર્યવાહી કરીને અત્યારે એમની ઉલટપૂર્વક તપાસ ચાલી રહી છે સર ખાસ કરીને આમાં અનેક જે આરોપીઓ છે અઠંગ જુગારીઓ છે અનેક ગુનાઓ નોંધાયેલા છે શું અમારી સોળ આરોપીઓ એવા છે પંચાવન માંથી કે જેમની ઉપર અલગ અલગ જગ્યાએ ખાસ કરીને મહેસાણા જિલ્લો અને અમદાવાદ અને ગાંધીનગરમાં અલગ અલગ ગુનાઓ નોંધાયેલા છે વધારે પડતા એમના ઉપર જુગારના ગુના છે આ જુગારી આ બધા જાણીતા જુગારીયાઓ છે અહીંયા આ વિસ્તારમાં રિસોર્ટ આખું પોતે ભાડે રાખી અને કારણ કે આ રિસોર્ટ જંગલના એરિયામાં છે એટલે તમામ કોમ્યુનિકેશન ચેનલ બધી બ્લોક કરી અને પોતે પછી ત્યાં જુગાર રમવાના પ્લાનિંગ સાથે આવેલા અને પોલીસે 55 55 આરોપીને અરેસ્ટ કર્યા છે પૂછપરછ ચાલુ છે આ તો ક્યારે આવ્યા હતા અને કેટલા દિવસ હતા અહીંયા અમારી વાતની મુજબ શનિવારે આવ્યા હતા એ લોકો અને ત્યાર પછી એ લોકો અગાઉ કદાચ બની શકે હજી પૂછપરછમાં નીકળું નથી પણ કદાચ કોઈ બીજા રિસોર્ટમાં કે આ જ રિસોર્ટમાં આવ્યા હોય અમે અત્યારે એની ડિટેલ ઇન્ટ્રોગેશન અને ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છીએ મુખ્ય સૂત્રધારામાં કોણ છે બેની ગુનાઈત શું છે અમાર અમાર કારણ કે આ બધા આરોપીઓ જે છે જુગાર રમવાની ટેવવાળા છે પણ મુખ્ય જે છે ભાવેશ રામી કરીને છે જેને સૌથી પ્રથમ પહેલી વખત સંપર્ક થયો તો આ રિસોર્ટ ઓનર સાથે અને ત્યાર પછી એને એના જે પણ બીજા સાગરીતો છે દિલીપ પટેલ છે ચિરાગ પટેલ છે પ્રિન્સ પટેલ છે વિશાલ પટેલ છે આ બધા જ આરોપીઓ જે છે એ જુગાર રમવાની ટેવવાળા છે અને ભાવેશ સાથે સંકળાયેલા છે અને ત્યાર પછી એમના આરોપીઓના બીજા સંપર્કો એમ કરીને કોઈ પંચાવન લોકો અહીંયા ભેગા થયા હતા ને રેડ હેન્ડ જુગારા ઉપરાંત બીએઝનેસની ખાસ કલમની હવે પણ ગુનો દાખલ કરવાનું શું આ કેસમાં કેમ કે આ જુગારીઓ પર અલગ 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 પોલીસ સ્ટેશનોમાં વધારે ગુનાઓ દાખલ થયેલા છે એટલે એને ધ્યાનમાં લઈને ઓર્ગેનાઇઝ ક્રાઇમ ડીએનએસ કલમ એકસો બાર હેઠળ પણ આનો ગુનો દાખલ કર્યો છે અને એની સામે પણ કાર્યવાહી કરી છે સાહેબ એમાં કોઈ અધિકારી અથવા રાજનેતા નેતા ખરી કોઈ હજી સુધી આ આમાંથી કોઈ નાના મોટા ક્યાંય હોઈ શકે અધિકારી તો કોઈ છે નહીં અમારી પાસે વિગત નથી આવી બીજી કોઈ પણ જગ્યાએ નાના મોટા હોદ્દેદાર હોય તો હજી સુધી કોઈ એવી પ્રાથમિક તપાસ અમને નથી મળી ડિટેલમાં જઈએ પછી વધારે

કે અમે છેલ્લે જયારે પણ ડિસેમ્બર મહિનામાં મહેફિલના બે ત્રણ કેસો કર્યા શાસન અને એ જે તલાલાનો વિસ્તાર છે એ વિસ્તારમાં આવા કોઈ પણ પ્રકારના ન્યુસન્સ આવે નહીં અને આવે તો એ આવા કોઈ પ્રવૃત્તિમાં ઇન્વોલ્વ ન થાય એ પ્રકારની અમારી કામગીરી રહેશે અને કડકાઈ પૂર્વક કામગીરી સર ખાસ કરીને જુગારધારાના કેસ કહેવાય છે આઈપીએલ ક્રિકેટ ચાલી રહી છે ઘણા એવી પણ વિગતો આવી રહી છે કે આઈપીએલ ઉપર પણ સટ્ટો રમાઈ રહ્યો છે ત્યારે આવા આઈપીએલ ના સટાર જે કઈ ખેલાડીઓ છે કે એવા જે કોના હિત છે એની સામે કોઈ એક્શન કે એવું કે નહીં જરૂર એ નહીં વાતની આધારે અથવા તો એ કોઈ ઇન્ફોર્મેશન હશે તો જરૂર એમાં કોઈ પણ વિસ્તારમાં ખાલી તલાલા મને સંબંધ જિલ્લામાં તો એની સામે કડક કાઈથી અગાઉ પણ કરેલી છે અને આ વખતે પણ કરશે 55 જુગારી પૈકી 8 જુગારી અગાઉ પણ અનેક વખત જુગાર રમતા પકડાયા છે ગીર સોમનાથ જિલ્લા પોલીસ મનોહર સિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ આ કાર્યવાહી કરવામાં આવી પોલીસે રિસોર્ટ સંચાલક અજય રતિલાલ ભરાડ રિસોર્ટ મેનેજર ઉમેશ રતિલાલ ભરાડ સહિત પંચાવન લોકો સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે પોલીસની આ કાર્યવાહીથી સાસણગીર અને આસપાસના વિસ્તારમાં ખડભળાટ મચી ગયો છે ગીર સોમનાથથી દિલીપ મોરીનો રિપોર્ટ ગુજરાત તક